ચાલો મિત્રો, વનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો ઈડલીનો સંભાર બનાવવાનો છે મિત્રો, જે ઈડલી સાથે ખવાય અને સરસ મજાની મજા આવે તેવો સરસ મજાનો સંભાર બનાવવાનો છે. તેલ આવી ગયું છે, તેમાં રહી થોડી થોડીક મેથી, થોડીક અડદની દાળનો વઘાર સરસ રીતે કરવાનો હોય છે મિત્રો. તેમજ થોડુંક આખું જીરું, તેમજ હિંગ, તેમજ લાલ મરચાં, તમાલપત્ર, મીઠો લીમડો, તેમજ સૂકા કાંદા, મરચાં અને ટમેટાં પણ અંદર ઉમેરવાના હોય છે મિત્રો. જે સરસ મજાનો સંભાર બનતો હોય છે ઈડલી સાથે. જ્યારે તમે ઈડલી ખાઓ ત્યારે જો સંભાર સરસ રીતે બનાવેલો હોય તો જ તે ઈડલી સંભાર ખાવાની મોજ આવતી હોય છે મિત્રો. ચાલો તો થોડી દૂધી પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે દૂધીનું મહત્ત્વ ખૂબ જ હોય છે ઈડલી સંભારમાં મિત્રો. હવે આપણો સંભાર પાકી જાય ત્યાર પછી અંદર ગરમ મસાલા પણ ઉમેરી દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, તેમજ થોડીક હળદર, તેમજ લાલ મરચું, તેમજ ધાણા જીરું. સરસ મજાનો આપણો સંભાર તૈયાર કરવાનો છે. તેની અંદર ગોળ પણ ઉમેરી દઈએ મિત્રો ગળપણ માટે. તેની અંદર લીંબુનો રસ પણ ઉમેરવાનો હોય છે મિત્રો. તેમજ આદું પણ થોડુંક છીણીને ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો હવે આપણી દાળ પણ જે બફાઈને તૈયાર થઈ ગઈ છે તે પણ અંદર ઉમેરી દઈએ અને સરસ મજાનો આપણો સંભાર તૈયાર થશે મિત્રો. તો ચાલો હવે તમે આપણે ઈડલી સંભારના પણ આપણી ચેનલ ઉપર વિડીયા મૂકેલા છે, તમે જોઈ લેજો. જો તમને આ જોઈ રહ્યા છો, સરસ મજાનો હવે આપણો સંભાર તૈયાર છે. 2 મિનિટ સુધી પાકવા દઈશું એટલે આપણો સંભાર તૈયાર થઈ જશે મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.